શાસ્ત્ર તમને મને બહુ સુંદર મજાની વાત કહે છે સ્ત્રીઓએ વહેલું ઉઠવું જોઈએ વહેલું ઉઠવું જોઈએ એમ નહીં પોતાના ઘરનું બધું કાર્ય પેલા સૌથી પહેલાં પતિ ઊઠે એ પેલા કરી નાખવું જોઈએ હવે તો ઊંધું છે ઘરવાળો બિચારો હાથે ચા બનાવીને યોજાય છે અને પાછી અડધી ચા મુક્ત હોતી જાય હો કે શ્રીમતી ઊઠે એટલે આ ગરમ કરીને પી લે તમારે એવું છે કે અમારે એવું નથી હો એક સિક્રેટ વાત કહું ભાઈઓને ખાલી કહું છું એ છ દિવસ સુધી ઘરવાળી ચા પાઈને તો રવિવારે તમારે હોતે બનાવીને ચા પાવી હો હા છ દિવસ બેનો નો વારો સાતમા દિવસે રવિવારે બે ભાઈઓ બનાવે અને મોર્નિંગમાં પહેલી ચા તમારા હાથની એને પીવરાવજો આમ નહી તો આમ પ્રેમ કરો છે પ્રેમ તો કરવો જ જોઈએ એમાં હું કઈ ખોટું થોડું છે કઈ અને તમે તમારી ઘરવાળીને પ્રેમ કરો એમાં દુનિયાને હું પૂછવાની જરૂર છે